મેં છે ને પહેલી તારીખે જીએડી ડિપાર્ટમેન્ટમાં રાજીનામું મારું ઇન્વર્ટ કરાવેલું છે એટલે કમિશનર સાહેબને કદાચ વચ્ચે રજા આવી ગઈ એટલે કદાચ આજે એમના વંચાણે જશે અને રાજીનામું આપવાનું કારણ મેઇન તો મને પોતાને તબિયત સારી નથી રહેતી મને બીપી ડાયાબિટીસ કોલેસ્ટ્રોલ એવું બધું થોડું આવી ગયું છે બીજું મારા ફાધર હમણાં એક્સપાયર થઈ ગયા પંદર પંદર સત્તર દિવસ જેવું થયું છે એટલે ઘરે મમ્મીની તબિયત પણ સારી નથી રહેતી અને મારો સન છે એ પણ અત્યારે દસમા ધોરણમાં ભણે છે એટલે ઘરની જવાબદારી થોડી વધારે છે એટલે એ બધી ટેકલ કરવી જરૂરી છે એટલે મેં રાજીનામું આપ્યું છે રાજીનામું મેં સ્ટેશન ઓફિસર તરીકેની જે મારી પોસ્ટ છે એના ઉપરથી રાજીનામું આપ્યું છે અને અત્યારે મને ઇન્ચાર્જ ઈન્ચાર્જ ફાયર ઓફિસરનો ચાર્જ માન્ય શ્રી કમિશનર સાહેબે આપેલો છે એટલે એમાંથી પણ મેં મુક્તિ માગેલી હતી અગાઉ થોડા દિવસો પહેલાં એ પણ મેં લખી લેખિત આપેલું છે વર્કલોડ વધારે છે અને એની સામે છે ને કર્મચારીઓ ઓછા છે ઓફિસરો પણ ઘણા ઓછા છે એટલે ગામમાં પણ વર્કલોડ ઘણો બધો વધારે છે તણાવ તો બધા અમારા જેટલા કર્મચારીઓ નોકરી કરે છે એમાં થોડોક તણાવ તો રહે જ છે કારણ કે વર્કપ્લોટ બહુ જ છે ફાયર સ્ટેશન અત્યારે હાલમાં આપણા રાજકોટ મહાનગરપાલિકાના સાત ફાયર સ્ટેક ગાંધીનગરથી ગ્રાન્ટેડ છે અને સંચાલન તેનું અહીંયા આપણા કોર્પોરેશન દ્વારા થાય છે એટલે આમ જુઓ તો આપણે આઠ ફાયર સ્ટેશન ગણી શકીએ અને જે વોર્ડ વાઇઝ ખરેખર ફાયર સ્ટેશન હોવા જોઈએ તો એ થોડા સ્ટેશનો ઓછા છે એટલે એના માટે પણ આપણી જે અધિકારીઓની ટીમ છે એ જુદા જુદા વોર્ડમાં સર્વે કરી અને ઝડપથી ફાયર સ્ટેશન બનાવવા માટેની કાર્યવાહી યાદ કરેલી છે સ્ટાફમાં અત્યારે ઓમ જો તો લગભગ જે કાંઈ મંજૂરી મંજૂરી મળેલી હતી ફાયર ઓપરેટર ઓફિસર એમાં થોડી થોડી ઘટ જોવા મળે છે અંદાજે મારા અંદાજે લગભગ પચીસથી ત્રીસ ટકા જેવી ઘટ છે બિલ્ડિંગો બનતી હોય છે એ તો બધા નવા કન્સ્ટ્રક્શન હોય છે ઇક્વિપમેન્ટની ખરીદી પણ અમારે અત્યારે હાલમાં પ્રોસેસમાં જ છે એટલે એ પણ અમે જે કાંઈ ફાઇલની પ્રોસેસ અથવા ગ્રાન્ટ કે વોટ એવર જે કાંઈ છે એ ફાયર સેફ્ટીના સાધનોની રિક્વાયરમેન્ટ પણ છે એટલે એ પણ અમે ફાઇલ ઉપર મૂવમેન્ટ ના રાજીનામું આપવાનું કારણ કોઈ પોલિટિકલ કે પ્રેશર કે એવું તો કાંઈ છે નહીં બરાબર મારી પોતાની હેલ્થ અને ફેમિલીનું જે મારે જોવાનું છે એના લીધે મેં રાજીનામું આપ્યું છે